તમે આખો રસ્તો રોકી લીધો રોડ ને બાંધ માં લઈ લીધો છે અને અસંખ્ય લોકો અહિયાં ઉભેલા છે બધાને ને બાંધ માં લીધા છે આ લગાડી દે

એટલે સાહેબ અમારે પોલીસ સાથે કોઈ સંઘર્ષમાં નથી ઉતરવું અમે કાયદા કીએ તમે અમને કાયદા ભણાવો છો અમે કાયદામાં રહીને જ અમારી કામ કરીએ છીએ પણ પોલીસ જાતે જ્યારે અમને કાયદા ભણાવવા આવી રહી ત્યારે પોલીસ જાતે કાયદા ભૂલી રહી એટલે મહેરબાની કરી તમે અમને પરિપત્ર આપી દો એટલે અમે અહીંથી બધા પાછા જતા રહી તમે પરિપત્ર આપી દો તમે

নাাাাগেন <inaudible> কাাাগেন <inaudible> <inaudible> જારનામો સાહેબ ના જાહેરનામું જાહેરનામા એક સાહેબ કર્યું એરેસ્ટ મેમો આપ્યા વગર એરેસ્ટ કરી દેતા હતા હવે અરેસ્ટ કરવા માંગો આગેવાનો રીતે ખબર નહીં મન થી કર્યો તમે કોઈના મન થી કરો છો તમે કોઈના મન થી કરો છો કોઈના બંધ કરો કોઈના ફોન પરો

કોઈ બી પત્ર વગર કોઈ બી લેટર વગર આ બધા લોકોને પાનમાં લઈ લીધેલા છે અહિયાં તમે રોડ રોકી રહ્યા છે તેના લીધે વ્યવસ્થા તમે બગાડી રહ્યા છો એટલે અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આ હટાવી લો એટલે અમિત નીકળી જાય અમારે ઘરે જવું છે અહીંથી નીકળી જવું છે અમારે ઘરે જવું છે આ હટાવો

સામાન્ય પબ્લિક એરાન જાય છે કેટલા લીધે વન બાય વન बैठा <imitation> માનવિ તો રાખો તમે આ કોઈ આતંક નથી ભારત દેશના નાગરિકો છે પછી ના પગડે એના ક્યાં પગડે અમે આગેવાન છે આદિવાસી બજાર માટે લડીએ કોઈ છે નાના નાના બાળકો નાના છોકરા માં હેરાન થાય પરિપત્ર મંગાવી ન એટલે પરિપત્ર તમે પરિપત્ર નહીં આપો અમે કાયદા નું પાલન કરતા અમે સલામ કરીએ છીએ ભારત સંવિધાન ભારત બંધારણ જેવું કઈ ખ્યાત નથી લોકતંત્ર હત્યા થઈ ગઈ છે

અને કાગળ તમારી પાસે કાગળ પર રજૂઆત કરી શકું છું કાગળ પર એક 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 રેટો તો જલદાર લેટ લાઈન માં કયો ડ્રાઈવર તમે આયા તે જ જ જણાવો છો અમે આયો વાત છે અમે ક્લિયર કરો રસ્તો બિલકુલ નહિ ચાલે આમ તમે ગાડી ચલાવ ઉપર આ પ્રો ગાડી નહી ચલાવ ગાડી ગાડી ક્લિયર કરો રસ્તો ક્લિયર કરો કયો નહીં બોલો

તમારું નામ લઈને આત્મહત્યા કરી દઈશું ખોટી રીતે ધામધામ તો અમારા વિસ્તારમાંથી કોઈને આહવાનગી નથી કર્યું

જાણી નાટક જ કરે આયોજિત કવતરું તમે તો ખાલી એફ આવીને ઉપર જવું અને ફસાવા માટે જાણી જ

પણ જવા દો ને તમે પણ આવડે છે ને મળતા પણ આવડે છે મંત્રીઓ ભણ છે પણ તમે તો ભણેલા છો ને ભાઈ

એક કલાક થી મેં ભાજપ ના કાર્યકર્તો તો હું એમએલ સાથે વાત કરાવું છું મેં તમને કીધું કે મારી ગાડી ખાલી જવા દે કોઈ ઇમરજન્સી સિવાય કોઈ ગાડી નથી કહેવાય બરાબર એટલે ભાજપ વાળા ને જવા દેવાનું કે હાલા ભાઈ ભાજપ વાળા ને એટલે જવા દેવાનું એવું